મારે ઘર વાળી સ્વામી નું મંદિર જે સ્વામી હતા ને ભક્ત સ્વામી એની ત્યાં ચાલુ હતી કોની ઘર વાળી મારી તમારું નામ શું કીધું દેવકરણ એટલે આપણે કયા દરબાર મૈયા દરબાર મૈયા દરબાર હા હા આગળ બોલો જો પછી આજે ઈ લોકો મે આ ચાર્જ ત્રણ દી પહેલા મે ઈ બક્ષી સમયને મે ભાયરોતો પાવળો મેરા ચાર પાવળો મેરા મે પછી માં ઈ લોકો ની તાકાત કેવડી હોય બંચુ ભાઈ હા એની પા ફર્સા આમ ગામ ને સામ બધું છે ને ભાઈ હા તેລະ થી હા સામીના પર હા છે ને બરોબર તોય છતાં મારી પાસે કાંઈ નથી કરી શક્યા પછી આ અટાણે આગલી હું અભી હાલ તમને ફોન કર્યો ને હમ દસ મિનિટ પહેલા હું એને ડાયલ કરીને આવ્યો બા બેન એમની એટલે એ લોકો બધા જોડે ઘરમાં ઘરી ગયા રૂમમાં ઓમ તમે દારૂ બારૂ પીએ છો નહીં હો પીવું હાઈ જે પીવું એમાં નાની હા મને એવું લાગ્યું મેં કીધું થોડું પાવડા ઉપાડ્યા ને એવું બધું કર્યું ને એટલે મેં કદાચ નહીં નહીં હું હાઈ જે તેવું તમને સેવું તમને કહી દઉં હું બે સીપીઓ કે ઇંગ્લિશ હું જો પેલા જે ઇંગ્લિશ પીતો હવે જેસી પીવું તમને સેવું તમને કહી દઉં ના ના એ તો તમે હાસુ બોલો એ નહીં કહેવા બરોબર બરાબર હવે આમાં શું કરવાનું થાય મારે એટલે તમારી ઘરવાળી અત્યારે તમારી ભેગા છે કે એની ભેગા છે નહીં એ અટાણે છોકરાને ઘરે વહી ગઈ છે રાત સાપર અને છોકરા એ મુસલમાન ની દીકરી તમારા દીકરા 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 છે એ અહીંયા છે એનો હજી ક્યાંય થયો નથી બધી કંપની બદલી જ બદલી જ ગઈ ને ભાઈ હું તમને એજ કઉ દરબાર માં મુસલમાન માં દરબાર દરબારના એટલે બધા બાયડી જ બદલાવી આ બાયડી છે ને બાયડી મારી મારી બાયડી છે ને એને એને જ બદલાવી બધું લે હવે તમને હાવ ખોલા શબ્દોમાં કહું તમને કહી દઉં હું અને હું મનસુભાઈ બધું કરું ના તો દારૂ પીવું છું હાંજે પીવું એ ભલું કે હું એમ કઉ છું કે તમારી ઘરવાળી એની અરે જે સ્વામી અરે આડા સંબંધ નહીં જાય એ ક્યાં સ્વામી નામ હું ભક્તિ સ્વામી ભક્તિ સ્વામી હા તો એ તો એને ભક્તિ કરી હોય એવું ખરાબ ન કર્યું હોય

એમાં એનું ભાગ્યું રાખ્યું મેં એનું ભાગ્યું આ સ્વામિનારાયણ વીસ વીઘા જમીન છે ને અભિલ મારી પાસે ભાગ્યું છે જ એનું હા બરોબર એટલે બે વર્ષ વર્ષથી ત્રણ વર્ષથી હું એનું ભાગિયું રાખું છું હા બરોબર પછી બાજુમાં પટેલનું વીસ વીઘા છે ને એ મેં રાખ્યું હે હા હું મજૂર મારી પાસે એક વીઘો જમીન નથી બરાબર આપણી પાસે કાઈ હાજુ કાઈ છે નઈ આપણે મજૂરી કરી સમજી ગયા તમે એમ નથી કેતો કે તમારી ઘર વડી ને સ્વામી ને કેમ કરતા સેટિંગ થયું એમ વાત પણ ત્યાં ભાગ્યું રાખ્યું ને એમાં એ કામે રાતે ત્યાં ક્યાં હા વાડીએ વાડીએ હા અને સ્વામી વાડીએ જતા આમ બાજુમાં છે ને પણ મંદિરની બાજુમાં જમીન છે છેક છેક સમજાઈ ગયું એટલે તો ત્યાં ત્યાંથી મંદિરમાં સીધું દેખાતું હોય

ડુંગળી ખાય છે લસણ ખાય છે આવું કરે કાયમી કાયમી કાલણીમાં સ્વામિનારાયણ મંદિર હે ને એક આવે રૂમ માં કે મંદિર માં નું હોય રૂમ માં તો બાપુ બાપુ મનોરંજન કરવા આટું બાઈ બોલાવે બોલાવે ભક્તિ હતું નહી મનોરંજન કરવા આટું બોલાવે ભક્તિ હટું તમે તમારી નજરે જોયેલું નજરે તમને વિડીયા બતાવવાના હું એ મને બધું તમે જેટલું બોલો ને એટલું પાછું દેવું પડશે મને વિડીયા એવું બધું હો હું ક્યાં ના પાડું મારા વાલા હું ના પાડું અને તમારું ગામ કયું કીધું કાલવાણી કાલવાણી હા કાલવાણી કેશોદ તાલુકાનું ગામ કાલવાણી કાલવાણી મનસુખભાઈ હું તમને શું કહું હા મને આમાં વિડીયા મોકલતા આવડતા નથી તમને રૂબરૂ આવીને તમને બતાવું ને પછી તમે એમાંથી લઈ લ્યો ને તો અલગ છે રેકોર્ડિંગ બધું લઈ લે ને તો વાત અલગ છે ત્યાં કોઈ ભણેલ હોય ને એને કયો એટલે મને મોકલી દઈએ હવે કેવું મારે મોબાઈલ વાળા કોઈ હોય ને ત્યાં જઈને મને વાત કરાવી દે એટલે થઈ જાય હા

અરે એ ગરબા ને મેં મારી ને હ મે પાછળી મારી કેટલી વાર મારી પાંચ પાછળી એના છોકરા પાસે વય ગઈ હ પછી છેલ્લે ફિનાતી અહીંથી ગઈ હ મારે ઘરેથી ફિનાતી ગઈ હ બરોબર હમ હા છેલ્લી ફેરી પાછળ ફેરી હ એના ત્રણ મહિના થઈ ગયા વઈ ગઈ એને હ તો તમે એકલા છો અત્યારે હું એ હું અને મારો દીકરો જીનકો હે ને હ એ રિયા બે ભેગા રહી અમે હમ બા એ પછી સ્વામી એ લફરું કરી ને ને હા તમારે કારવારી નામ પીલા પીલા એ લાભ હમ બરાબર તમે દરબાર માં કહી કયા દરબાર કેવા આવું મહિયા દરબાર મહિયા હું તમને હું કહું નાગભાઈ મા નાગભાઈ મા છે ને હા એના વસના છે સોલર માં સહી એના વસના છે અમે બરાબર બરાબર બરોબર મહિયા હમ કાય વાત બોલ છે મત આ બરાબર એટલે મારું રાજપૂત કે અમે ઉષા હ સમજી ગયા તમે રાજપૂત કે તમે ઉષા એમ નહીં પણ આ સ્વામીએ તમને એમ કીધું કે મારી ભૂલ થઈ ગઈ એવા હું નહીં કરું એવું કઈ કીધું હવે આજ આ ત્રણે હું તમને આની પહેલા મેં ચાર દી પહેલા મેં પાવડા માર્યા મેં હું પાણી મારતો હતો ને

તમારા વગર માણસ હોઉં હું કોઈને માનતો નથી એમ નથી વાત સાંભળ હું કોઈને નથી માનતો નથી કોઈને નથી માનતો ભુવન નથી માનતો કોઈ શાંતિ નથી માનતો હું સમજી જજો અને હું છે ને મગજ આકરો છું હાવ એક નંબર નો આકરો હોઉં તમારે છે ને ઘરે મેરે ડખો નહીં કરવાનો તમારી બાઈ ને ઠો લાવી તમે તમારી રીતે તમારું ઘર બાંધી લો સ્વામી બાંધવું છે આપણે એ આપણે પૂરું કરવાનું થાય ના એવું ન કરાય

ણ ભાઈ સાંભળતી હોય એટલે ખરાબ શબ્દ બોલો એની હજારો માણસ સાંભળતા હોય ને વર્ણન થાય કે ગાયું બોલો એટલે લેડીઝ ને દુઃખ થાય કેમ કે બધી આમાં માતાઓ બહેનો બધી સાંભળતી હોય એટલે એની મર્યાદા મને તમે

કીશે પણ ઈ નો કરે ઈ એનું કામ છે કે ઈ ઘટને સામેના કઈક ન્યા કઈક પૈસા બૈસા કઈક માર્યા હશે એટલે ઈ મારા વિરુદ્ધ માં આવી ગયો તો સમજી ગયા તમે કે સમજાઈ ગયું ને સ્વામીજી બધે પૈસા દે એની પર બોલે હા એને છોકરા ને પૈસા દીધા હા હા એનું કઈ એનું કોણ છે કે વિશ્વ એનું મેં ભાગ્યું રાખ્યું ને સામે નું ઈ મેં મૂકી દીધું અત્યારે છોકરા ના એની મારા હામે કરી દીધું સમજી ગયા તમે વાત કારણ કે એ વીસ વીઘા જમીન મેં મૂકી દીધી એમ ની ઓલા મોબાઈલ વાળો કોઈ મોબાઈલ દુકાન વાળો છે ની આપડે કોઈ એ તો ગણે છે તો એ ઓળખી તકો કોઈ નહી એની પાસે તમારો મિત્ર હોય ને એની પાસે જાવ ને એટલે એ તમને આ બધા વિડીયા ને ફોટા મારા નાખી દે હ ના એટલે હું છે ને અત્યારે ચડાવું સ્વામિનારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ ભક્તિ સ્વામિનારાયણ નારાયણ તમને આજ દિશા રિંગ કરું હા એ પણ તમે રીંગ કરો પણ સ્વામિનારાયણના ભાઈ ફૂટ્યા હોય ને ત્યાં ફોન ઉપડે આ સ્વામિનારાયણ ના ભાઈ ફૂટ્યા હોય ફોન ઉપડી ગયો એલા ફૂટી જ ગયા સમજી ગયો હું એનું કાં છે હમણાં દસ મિનિટ પેલા એને જેમ આમ બોલે ને એવું નહીં ના એવું નહીં કરવાનું સમજ્યા અને માલ બાલ પીતા હોય ને તો માપા પીવાનો ઈ નાર્કો ટેસ્ટ કહેવાય માલ પી ને હાથ બહુ બોલે હું તમને શું કહું જો મનસુખભાઈ હું પીવો છું હોય ટકા હું ના પાડું અને જેલો માળા જિંદગીમાં ખોટું ન બોલે ના એ મને ખબર નાર્કો ટેસ્ટ કહેવાય જિંદગીમાં ખોટું નહીં બોલે સમજી ગયો પીજેલ માણસ જેટલું હાસુ બોલે ને એવું આ દુનિયામાં કોઈ બોલતા જ નહીં હોય બરોબર ને હા કેમ કે એનું છે ને મગજ ફ્રેશ હોય હા એ સાચા માં હાચું હોય એ બધું કહી દે એટલે આપણે હું તમને શું કહું મનસુખભાઈ હું કોઈ દી ક્યાંય કોઈ ભોવા ભરાડી કોઈને માનતો નથી હું આપણા સ્વામિનારાયણની વાત કરું ને ભાઈ બસ એની વાત કરું ને હું અટાણે આપણે ભક્તિ સ્વામી કરવું હું થાય મન મને કહેજો તમે સ્વામી નામ મૂકી ભક્તિ સામે ભક્તિ સામે હાલો ભક્તિ સ્વામીનો ફોટો મોકલો તમારો ફોટો મોકલો પણ મારે તો મોકલવું પડે પણ કેમાં મોકલવું મને આવડતું મોબાઈલ વાળા પાસે જાવ એટલે નાખી દે એમ કહું છું હાલો ને એટલે ચડાવું છું ઓડિયો હા હાલો ગાયક તમે જાવ કોઈ દુકાન વાળા પાસે જઈને મને વાત કરાવો આમાં તો કરું હું એમ કહું અહીંયા દુકાન વાળા પાસે જઈને ફોન કરાવો એટલે હું એને કહી દઉં એટલે મને નાખી દે એમ વાત નથી આમાં એ લોકો માથે કરવાનું થાય તો મારે શું કરવાનું થાય એ લોકો માથે તો ઈ તમારી બાય રે એની કોઈ હોય એટલે નો થાય હા બાકી આ માતા અમે સ્વામિનારાયણ ના ટકા ચડાવી છે સ્વામિનારાયણ નો સાંજલો હોય છે ભક્તિ સ્વામીની બધી ભક્તિ હું નીકળી જવાની છે હા તમે મને ફોટા મોકલો અને વિડીયો મોકલો સ્વામી ના રૂમ માં બાયું જાતી હોય એવા મોકલું હાલો ગાયકા મોકલો પણ એમાં ક્યાંક જાવતી જાય ને ગાયકાલતા ઊભું થોડું રહેવાનું હોય હું કર